બનાસકાંઠાના દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સ્વિફ્ટ ગાડીમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 6,32,239ના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડતી LCB Banaskantha. Banaskantha police Deodar police station વિસ્તારમાં પ્રોહિબિશનને લગતા પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી હકીકતના આધારે મોજે કોતરવાડા ગામની સીમ હાઈવે પરથી મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર GJ 01 RX 3828નો ચાલક ગુમાનસિંહ ભવરસિંહ રાજપૂત અને તેની બાજુમાં બેઠેલ જબરારામ હંસારામ ગર્ગ પોતાના કબજાની સ્વિફ્ટ ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ રૂપિયા 885, કિંમત રૂપિયા 2,17,239 તથા સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 4 લાખ તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા 15,000, કુલ કિંમત રૂપિયા 6,32,239ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયા હતા. અને પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર મહેન્દ્ર રબારી તથા દારૂનો જથ્થો મંગાવનાર મુકેશજી જોગાજી ઠાકોર, આ બંને એકબીજાના મેળા પીપળાથી ગુનામાં મદદગારી કરીને ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો રાજસ્થાન રાજ્ય નિર્મિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં ઘુસાડવાનું ષડયંત્ર રચી આરોપીઓએ આર્થિક લાભ માટે ગુનાહિત કૃત્ય કર્યું હતું, જેઓના વિરુદ્ધમાં દિયોદર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Arvind Bhattesariya, Janadesh news, Banaskantha.